સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ સિક્સનું જે છે Accounting six, એમાં આપણે યુનિટ નંબર જે છે એ ત્રીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે બિન વેપારી સંસ્થાના હિસાબો. આજે આપણે એમાં જે છે એ બે હજાર પચીસમાં Saurashtra Universityમાં પૂછાયેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? The Wadhwan youth ક્લબના સેક્રેટરી ધર્મેન્દ્ર તરફથી આપવામાં આવેલી નીચેની માહિતી પરથી તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરા થતા વર્ષ માટેનું આવક જાવક ખાતું, ઉપજ ખર્ચ ખાતું તથા તે જ રોજનું પાકું સરવૈયું તૈયાર કરો. બરાબર છે? ચાલો, માહિતી આપી છે આપણને, વિગત માહિતી આપેલી છે આપણને વિગત રૂપિયા વિગત રૂપિયા એમાં આપણને બેંક સિલક એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની, રોકાણો એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના વર્ષ દરમિયાન રોકાણોની ખરીદી, બે હજાર ચોવીસના કાર્યક્રમનો વધારો, બેંક સિલક એકત્રીસ બાર બે હજાર ચોવીસ, ફર્નિચર ફિટિંગ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ, દાખલ ફી આપી છે મૂડી ભંડોળ ખાતે લઈ જવાની, બે હજાર ચોવીસમાં મળેલ વ્યાજ આપ્યું છે, વર્ષ દરમિયાન મળેલ લવાજમ આપ્યું છે, એમાં લવાજમ અંગેની વધારાની માહિતી આપી છે, વર્ષ દરમિયાન ચૂકવેલ ખર્ચ આપ્યા છે અને એ અંગેની વધારાની માહિતી આપેલી છે. બરોબર છે? આટલી માહિતી આપી છે અને આપણને ત્રણ વસ્તુ તૈયાર કરવાની કીધી છે. બરોબર છે? કઈ કઈ? તો કે એક આપણને આવક જાવક ખાતું, ઉપજ ખર્ચ ખાતું અને તે જ રોજનું પાકું સરવૈયું. હવે આ માહિતી જોતાં આપણને એક વસ્તુ ખબર પડે છે કે આપણને શરૂનું મૂડી ભંડોળ નથી આપ્યું. બરાબર છે? તો આપણે પહેલાં શરૂઆતનું પાકું સરવૈયું, બરાબર છે, જે બે હજાર ત્રેવીસનું આખરનું અથવા તો બે હજાર ચોવીસનું શરૂઆતનું, તમે જે કહો એ બંને એક જ છે. બરાબર છે? તો તમારે પહેલાં બે હજાર ત્રેવીસનું આખરનું અથવા તો ચોવીસનું શરૂઆતનું પાકું સરવૈયું બનાવવાનું છે અને પછી આપણે જે ત્રણ ખાતા કીધા છે એ આપણે બનાવશું. ચાલો, તો દાખલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ મેં તમને કીધું એ પ્રમાણે આપણે તૈયાર કરી લેશું. બરાબર છે? પહેલાં આપણે શરૂઆતનું પાકું સરવૈયું અથવા તો ગયા વર્ષનું બે હજાર ત્રેવીસનું આખરનું પાકું સરવૈયું, બરાબર છે? પછી આપણે ચોવીસનું આવક જાવક ખાતું, ઉપજ ખર્ચ ખાતું એ બી ચોવીસનું અને ચોવીસના આખરનું આપણે પાકું સરવૈયું તૈયાર કરશું. ચાલો, તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે શરૂઆતનું પાકું સરવૈયું આપણે પહેલાં લખી નાખીએ અહીંયા, બરાબર, કે આ બે હજાર ત્રેવીસનું છે, માત્ર આપણે સમજવા માટે. બરાબર છે? બે હજાર ત્રેવીસનું પાકું સરવૈયું છે આખરનું, બરાબર છે? તો પહેલાં આપણે આના ઉપરથી શરૂઆતની મૂડી ફાઇન્ડ આઉટ કરી લેશું અથવા તો શરૂનું ભંડોળ ફાઇન્ડ આઉટ કરી લેશું. બરાબર છે? મૂડી ભંડોળ. તો સૌપ્રથમ આપણે શરૂઆતથી જોતા જઈએ તો એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજની બેંક સિલક આપી છે, એટલે કે ગયા વર્ષની આખરની બેંક સિલક તો પાકા સરવૈયામાં આવશે. તો અહીંયા લખશું આપણે બેંક સિલક, બેંક સિલક. ચાલો, તો એ કેટલી છે? તો કે આઠ હજાર. પછી છે રોકાણો આપ્યા છે આપણને એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના, બરોબર છે? તો રોકાણો એ આપણે અહીં લખી નાખશું એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના, એટલે ત્રેવીસની આખરની બાકી જ આપી છે આપણે દસ હજાર સાતસો ને પચાસ. વર્ષ દરમિયાન રોકાણ ખરીદી ચોવીસ માટે છે, બરાબર, ચોવીસ માટેનું છે. બે હજાર ચોવીસના કાર્યક્રમનો વધારો એ પણ અહીં નહીં આવે. બેંક સિલક, બરોબર છે, તો એ પણ એકત્રીસ બાર બે હજાર ચોવીસની છે, આખરની છે. બેંક ફર્નિચર ફિટિંગ પાંચ હજાર, બરોબર, અને એ ક્યારની છે? તો કે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની, તો એ આપણે લખશું અહીંયા, અને એ આપણી મિલકત છે એટલે ફર્નિચર ફિટિંગ.
કેટલી છે? તો કે પાંચ હજારની છે. ચાલો, તો પાંચ હજાર લખી નાખ્યા. પછી છે દાખલ ફી મૂડી ભંડોળ ખાતે, પણ એ ચોવીસની છે તો એનું કંઈ ના આવશે નહીં. બે હજાર ચોવીસમાં મળેલ વ્યાજ છે, પણ એ ચોવીસનું છે. વર્ષ દરમિયાન મળેલ લવાજમ, એ પણ આપણે વધારાની માહિતીમાં થોડુંક ડિટેલમાં જવું પડશે. બે હજાર ત્રેવીસનું મળવાનું બાકી. હવે ત્રેવીસમાં મળવાનું બાકી હોય તો ત્રેવીસમાં આપણે જે છે એ મળવાનું બાકી છે, બરોબર? આપણી મિલકત છે તો અહીં લખશું મળવાનું બાકી લવાજમ, બરોબર? કેટલાનું છે? તો કે એ છ હજાર એકસો ને પચીસ, બરાબર? પછી છે ચોવીસનું મળવાનું બાકી, તો એ ત્રેવીસમાં તો એની નોંધ થાય નહીં. ત્રેવીસમાં અગાઉથી મળેલ, અગાઉથી મળેલ આપણું દેવું છે તો અહીં લખશું અગાઉથી મળેલ લવાજમ કેટલું છે? તો કે એક હજાર નવસો ને પચીસ, તો એક હજાર નવસો ને પચીસ. પછી છે ચોવીસમાં અગાઉથી મળેલ, તો એનું તો કાંઈ આપણે કામ છે નહીં. પછી છે અહીંયા આપણને ચૂકવેલ ખર્ચની માહિતી આપી છે, તો ચોવીસમાં ચૂકવવાના બાકી, તો એ તો ચોવીસનું છે, ત્રેવીસનું કામ છે આપણે. ત્રેવીસમાં ચૂકવવાના બાકી, તો ત્રેવીસમાં ચૂકવવાના બાકી છે તો એ આપણું દેવું છે, તો અહીં લખશું આપણે ચૂકવવાના બાકી ખર્ચ, બરાબર? કેટલા છે? તો કે પાંચ હજાર ત્રણસો ને પિચોતેર. પછી છે ચોવીસમાં અગાઉથી ચૂકવેલ છે તો એ નહીં આવે, અને ત્રેવીસમાં અગાઉથી ચૂકવેલ છે તો એ આપણે આવશે. તો ત્રેવીસમાં અગાઉથી ચૂકવેલ આપણી મિલકત છે તો અહીં લખશું અગાઉથી ચૂકવેલ ખર્ચ કેટલો છે? તો કે એક હજાર. ચાલો, બસ આ સિવાય બીજું કાંઈ આવશે નહીં. હવે જે વધશે એ શું વધશે આપણી પાસે? તો કે એ વધશે આપણું જે શરૂઆતની મૂડી. તો અહીં લખશું આપણે પાંચ હજાર, દસ સાતસો પચાસ, એક હજાર, છ હજાર એકસો ને પચીસ પ્લસ આઠ હજાર, એટલે એ આવશે ત્રીસ આઠસો પિચોતેર. અહીં લખી નાખશું આપણે ત્રીસ હજાર આઠસો ને પિચોતેર. એમાંથી આપણે શું માઇનસ કરશું? તો કે આ બે, તો ત્રણ પાંચ હજાર ત્રણસો ને પિચોતેર માઇનસ એક હજાર નવસો ને પચીસ, એટલે એ આવશે ત્રેવીસ પાંચસો પિચોતેર. અને એ આવશે આપણે શરૂઆતનું મૂડી ભંડોળ કેટલું છે? તો કે ત્રેવીસ હજાર પાંચસો ને પિચોતેર, બરોબર છે? આ આવી ગયું આપણી પાસે શરૂઆતનું મૂડી ભંડોળ. હવે શરૂઆતનું મૂડી ભંડોળ આવી ગયું અને એને આપણે ક્યાં દઈ દઈએ? તો કે પાકા સરવૈયામાં આપી દઈએ અહીંયા, બરોબર છે? તો અહીં લખશું આપણે શરૂનું મૂડી ભંડોળ, ઇનર કોલમમાં જ લખીએ આપણે ત્રેવીસ હજાર પાંચસો ને પિચોતેર, બરાબર? એક કામ થઈ ગયું. હવે આપણે જે કીધું છે ચાલુ વર્ષ માટે બે હજાર ચોવીસના વર્ષ માટે કે આવક જાવક ખાતું, ઉપજ ખર્ચ ખાતું અને પાકું સરવૈયું, તો આ ત્રણેય વસ્તુ આપણે બનાવશું. ચાલો, તો એક એક વસ્તુ જોતા જાય અને જે રીતે નોંધ થતી જાય એ રીતે કરતા જાય, બરાબર? સો શરૂઆતનું મૂડી ભંડોળ હતું એનું આપણે કામ થઈ ગયું, બરાબર છે? ચાલો, હવે આપણે પહેલાં આવક જાવક ખાતું બધું ભેગું જ કરતા જાય, બરાબર? એક એક નોંધ આપણે જોતા જાય અને લેતા જાય. સૌપ્રથમ છે બેંક સિલક એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ, એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ એટલે ચોવીસ માટે એક ચાર માટે શરૂઆતની. તો પહેલાં તો આપણે બેંક સિલક શરૂઆતની છે આવક જાવક ખાતામાં લખશું, બરાબર છે? શરૂઆતની સિલક, રોકડ સિલક અથવા તો બેંક સિલક છે એટલે બેંક સિલક લખીએ. કેટલી છે? તો કે આઠ હજાર. તો અહીંયા આવશે આઠ હજાર. અને આવક જાવક ખાતાનું તમને કોન્સેપ્ટ જો ખબર ના હોય તો કહી દઉં, બરાબર છે, કે ચાલુ વર્ષમાં એટલે કે બે હજાર ચોવીસમાં જેટલી આવક અને જેટલી જ આવક થાય એ બધી આમાં લખવાની છે. એ પછી ગમે એ વર્ષનો ખર્ચ કે ગમે એ વર્ષની આવક હોય, પણ તમને ચાલુ વર્ષે તમારા હાથમાં આવી અથવા તો ગઈ, બરાબર છે, હાથમાંથી આવી કે હાથમાંથી ગઈ, કોઈ પણ રીતે આવક જાવક થાય તો એ આમાં નોંધ થશે, બરાબર. એવી જ રીતે ઉપજ ખર્ચમાં આપણે બે હજાર ચોવીસ માટેનું ઉપજ ખર્ચ ખાતું બનાવીએ છીએ, તો બે હજાર ચોવીસના માટેનો ખર્ચ, બરાબર, જે ખર્ચ ખરેખર બે હજાર ચોવીસનો છે અને જે ઉપજ ખરેખર બે હજાર ચોવીસની છે એ જ આપણે આમાં નોંધ કરશું, બરાબર છે. તો આ બે વચ્ચેનો ડિફરન્સ તમને ખબર પડી ગઈ, બરાબર છે. આમાં શું છે આવક જાવકમાં? તો કે જે ખરેખર આપણી પાસે હાથમાં આવે છે અને હાથમાંથી જાય છે એ આપણે ખરેખર આમાં નોંધ કરવાની છે. એ કયા વર્ષનો ખર્ચ છે, કયા વર્ષની આવક છે, એમાં આપણે કાંઈ લેવા દેવા નથી, બરાબર છે. ચોવીસમાં આપણને મળ્યું છે એટલે લેવાનું, બરાબર છે. આ વસ્તુ એ ક્લિયર કરી નાખવાની. શરૂઆતની સિલક આવી આઠ હજાર, બરાબર. આ સિવાય શરૂઆતની સિલકની નોંધ આપણે બીજે ક્યાંય થશે નહીં. પછી છે રોકાણો. રોકાણો કેટલા છે? તો કે દસ હજાર સાતસો પચાસ. તો અહીંયા આપણે રોકાણો મિલકત લેણા બાજુ આવશે, બરાબર. રોકાણો ઇનર કોલમમાં આપણે લખીએ દસ હજાર સાતસો ને પચાસ અને વર્ષ દરમિયાન રોકાણોની ખરીદી કરી હતી ત્રણ હજાર આઠસો પચાસ, તો અહીંયા પ્લસ કરશું વધારો, બરાબર છે, ત્રણ હજાર આઠસો ને પચાસ પ્લસ ત્રણ હજાર આઠસો ને પચાસ. હવે રોકાણોની ખરીદી કરી છે આપણે, બરોબર, તો આપણી રોકડ શું થશે? તો કે જાશે. તો અહીંયા ખર્ચ તરીકે આપણે લખશું રોકાણોની ખરીદી. કેટલી છે રોકાણોની ખરીદી? તો કે ત્રણ હજાર આઠસો ને પચાસની, ત્રણ હજાર આઠસો ને પચાસ આપણે રોકાણોની ખરીદી કરી નાખી. આ સિવાય રોકાણોની ખરીદી મિલકતની ખરીદી છે એટલે ઉપજ ખર્ચમાં નહીં આવે, બરોબર છે. આપણે આવક જાવકમાં રોકાણોની ખરીદી જાવક બાજુ લખી નાખી. પછી છે બે હજાર ચોવીસમાં કાર્યક્રમનો વધારો. ચાલો, તો એ આપણી આવક થશે કાર્યક્રમનો વધારો, બરોબર છે. તો અહીંયા આપણે લખશું કાર્યક્રમ વધારો, એક તો આવક થશે, બરોબર, કેટલો છે? તો કે પચીસ હજાર બસો પચાસ. અને એક આપણે ઉપજ ખર્ચ, બરોબર, એટલે કે જે ઉપજ થઈ છે આપણી, બરોબર, ઉપજ ખર્ચમાં કાર્યક્રમનો વધારો પચીસ હજાર બસો પચાસ. ચાલો, પછી છે કાર્યક્રમ વધારો થઈ ગયો. પછી આ સિવાય બીજું કંઈ કાર્યક્રમ વધારાની નોંધ થશે નહીં. પછી છે બેંક સિલક આખરની આપી છે એકત્રીસ બાર બે હજાર ચોવીસની, તો એક આપણે રોકડ આવક જાવકમાં આખરની સિલક આવશે, બરોબર છે. તો અહીંયા આવશે આખરની બેંક સિલક.
કેટલી છે? તો કે અગિયાર હજાર છસો ને પિચોતેર. અને એક આપણે પાકા સરવૈયામાં આપવી પડશે આખર સિલક, બરોબર છે? તો આખરની બેંક સિલક કેટલી છે? તો કે અગિયાર હજાર છસો ને પિચોતેર, બરોબર છે. પછી છે આગળ આપ્યું છે આપણને ફર્નિચર ફિટિંગ્સ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસમાં પાંચ હજાર, એટલે આખરની એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની ફર્નિચર ફિટિંગ છે પાંચ હજારની, બરોબર. પણ એમાં વર્ષ દરમિયાન આપણને કોઈ વધારો આપ્યો નથી, બરોબર. બે હજાર ત્રેવીસની શરૂઆતની કહીએ તો એ છે, પણ વર્ષ દરમિયાન એમાં કોઈ વધારો નથી, એટલે ફર્નિચર ફિટિંગ આપણે કેટલી છે? તો કે પાંચ હજાર. તો એને આપણે પાંચ હજાર એવી ને એવી, કારણ કે વર્ષ દરમિયાન આપણે કોઈ વધારો ઘટાડો કીધો નથી. અને આને આપણે પ્લસ કરીને બહાર મૂકી દઈએ, દસ હજાર સાતસો પચાસ પ્લસ ત્રણ હજાર આઠસો પચાસ, એટલે એ આવી જશે ચૌદ છસો. આગળ વધીએ, આપણે ફર્નિચર ફિટિંગનું કામ થઈ ગયું. એના સિવાય બીજી કોઈ નોંધ એની ક્યાંય આવક જાવકમાંય નહીં થાય અને ઉપજ ખર્ચમાંય નહીં થાય. પછી છે દાખલ ફી મૂડી ભંડોળ ખાતે લઈ જવાની છે. હવે દાખલ ફી આપણને મળે છે આઠ હજાર સાતસો પચાસ. પહેલાં તો રોકડ આવે છે આપણી પાસે, બરોબર છે. તો અહીં લખશું આપણે દાખલ ફી કેટલી આવે છે? તો કે દાખલ ફી આવે છે આઠ હજાર સાતસો પચાસ, તો આઠ હજાર સાતસો ને પચાસ. પછી હવે જે દાખલ ફી આપણે અહીંયા હતી, હવે એને એમ કીધું છે કે ભાઈ મૂડી ભંડોળ ખાતે લઈ જવાની છે, તો અહીંયા આપણે પ્લસ કરશું દાખલ ફી, બરોબર. કેટલી છે? તો કે આઠ હજાર સાતસો ને પચાસ, બરોબર. શરૂઆતના ભંડોળમાં આપણે શું કર્યું? દાખલ ફી એડ કરી. શું કામ કે એને કીધું છે, બરોબર, કે આપણે મૂડી ભંડોળ ખાતે લઈ જવાની છે પૂરેપૂરી રકમ, બરોબર છે. હવે કદાચ પાર્ટ એના હોય, બરોબર છે, કે ભાઈ પચાસ ટકા રકમ કે પચીસ ટકા રકમ લઈ જવાની કે, તો બાકીની આપણે ઉપજ ખર્ચમાં બતાવવાની. પણ અહીંયા આપણે ઉપજ ખર્ચમાં કાંઈ બતાવવાનું થશે નહીં, કારણ કે બધે બધી રકમ આપણે મૂડી ભંડોળ ખાતે લઈ જવાની છે. આગળ વધીએ, પછી છે આપણને દાખલ ફીનું કામ થઈ ગયું. પછી છે ચોવીસમાં મળેલ વ્યાજ. ચાલો, તો એક તો આવક છે આપણી, તો અહીંયા આપણે લખશું આવકમાં, બરોબર, આવક જાવક ખાતામાં શું છે? તો કે ચોવીસમાં મળેલ વ્યાજ, બરોબર છે. તો એ આવશે ચાર હજાર આઠસો પચાસ. અને હજી એક મળેલ વ્યાજ છે, એટલે આપણે ઉપજ ખર્ચ ખાતામાં ઉપજ બાજુ લખશું, બરોબર છે. શું? તો કે મળેલ વ્યાજ, બરોબર, કેટલું છે? તો કે ચાર હજાર આઠસો ને પચાસ, બરોબર છે. ચાલો, હવે આ વસ્તુ થઈ ગઈ. હવે આપણે બે ખર્ચા છે, બરોબર, એનું કામ કરવાનું છે. તો પહેલાં આપણે વર્ષ દરમિયાન મળેલ લવાજમની વાત કરી લઈએ, બરોબર છે. તો વર્ષ દરમિયાન મળેલ લવાજમ ઓગણ ઓગણસિત્તેર હજાર ત્રણસો. તો પૂરેપૂરું પહેલાં તો આપણે આવક જાવક ખાતામાં લવાજમ આપણે મળ્યું છે, આપણી આવક છે, તો અહીં લખશું આપણે મળેલ લવાજમ કેટલું છે? તો કે જેટલું મળ્યું છે વર્ષ દરમિયાન એ બધું, તો ઓગણસિત્તેર હજાર ત્રણસો પૂરેપૂરું પૂરેપૂરું આપણે દઈ દેશું, બરોબર. હવે આપણે મળેલ લવાજમ ખર્ચ ખર્ચ બાજુ આવક બાજુ લખશું, બરોબર. શું? તો કે મળેલ લવાજમ બરાબર. કેટલું છે? તો કે વર્ષ દરમિયાન મળ્યું છે ઓગણસિત્તેર હજાર ત્રણસો. હવે આમાં ઘણું બધું સમાયેલું હશે. શું? તો કે એની આપણે વધારાની માહિતી કીધી છે, બરોબર. અહીંયા આપણે વર્ષ દરમિયાન મળ્યું છે એટલે કાંઈ આપણે ધ્યાનમાં દેવાનું નથી, બરોબર. શું કામ કે આવક જાવક ખાતું છે અને આવક થઈ છે ઓગણસિત્તેર ત્રણસોની, કયા વર્ષની છે, કયા વર્ષ માટે છે, એ આપણે કાંઈ લેવા દેવા નથી, બરોબર. પણ અહીંયા આપણે ઉપજ ખર્ચમાં જ્યારે આપણે નોંધ કરીએ ત્યારે આપણે એક વસ્તુ ધ્યાનમાં દેવાની કે બે હજાર ચોવીસ માટે જે ખર્ચ કર્યો છે, માટે જે ખર્ચ કર્યો છે એ જ, અથવા તો માટે જે આવક થઈ છે બે હજાર ચોવીસ માટેની આવક થઈ છે, ખરેખર ચોવીસમાં મળવી જોઈએ પણ મળી નથી, એ પણ આપણે આમાં દેશું, બરોબર છે. અને જે આપણે ચોવીસમાં મળવાની નથી, બરોબર છે, જે ત્રેવીસમાં આપણે દેવાની હતી, બરોબર, એ બાદ કરશું, બરોબર છે. એટલે કે આપણે ખરેખર આવક આટલી થઈ છે પણ આમાંથી ચાલુ વર્ષની કેટલી છે એ જ આપણે અહીંયા લખશું, બરોબર છે. તો ચાલુ વર્ષની એટલે કે ચોવીસ માટેની જ આવક આપણે ધ્યાનમાં દેશું. તો વધારાની માહિતી જોઈ કે ત્રેવીસનું મળવાનું બાકી. હવે જો ત્રેવીસમાં મળવાનું બાકી હતી, બા બાકી હતું એ અહીંયા મળ્યું છે, બરોબર, પણ હવે એ ત્રેવીસનું છે એટલે આપણે અહીંયા ધ્યાનમાં દેવાતું નથી, એટલે બાદ કરશું ત્રેવીસમાંનું મળવાનું બાકી, બાદ મળવાનું બાકી ક્યારનું? તો કે બે હજાર ત્રેવીસનું, બરોબર. તો એ કે શું શું કરશું આપણે? બાદ કરશું, તો એ આવશે છ હજાર એકસો પચીસ બાદ, બરોબર. પછી છે બે હજાર ચોવીસનું મળવાનું બાકી. હવે ચોવીસમાં આપણને મળવાનું બાકી છે, બરોબર છે, તો એ આપણે મળ્યું નહીં હોય હજી ચાલુ વર્ષે, આ ચા ચાલુ વર્ષના છે તો મળ્યું નહીં હોય, પણ છે ખરેખર આપણું આવક ક્યાં નહીં? તો કે બે હજાર ચોવીસની, તો અહીંયા જ આપણે પ્લસ કરશું, ઉમેરો જે છે એ ચોવીસનું મળવાનું બાકી, બરોબર. ચોવીસનું શું છે? મળવાનું બાકી, બરોબર છે. તો પાંચ હજાર સાતસો ને પિચોતેર, તો પ્લસ કરશું પાંચ હજાર સાતસો ને પિચોતેર. પછી છે ત્રેવીસમાં અગાઉથી મળ્યું, તો હવે ત્રેવીસમાં અગાઉથી મળ્યું હોય, બરોબર છે, તો એ ક્યાંની આવક હોય? તો કે ચોવીસની. હવે ચો ત્રેવીસમાં મળ્યું હોય તો આમાં ઇન્ક્લુડ હોય તો કે ના હોય, બરોબર છે. તો આપણે ચોવીસની આવક છે એટલે ઉમેરો કરવો પડશે, બરોબર, કારણ કે ત્રેવીસમાં મળ્યું હતું ચોવીસ માટે, બરોબર. એટલે કે અહીંયા આપણે એક હજાર નવસો ને પચીસ, તો અહીંયા આપણે ઉમેરો કરશું ત્રેવીસમાં અગાઉથી મળેલ, બરોબર, પ્લસ કેટલા થશે? એક હજાર નવસો ને પચીસ. અને પછી છે ચોવીસમાં અગાઉથી મળેલ. હવે ચોવીસમાં આપણને અગાઉથી મળ્યું હોય તો કેના માટે હોય? તો કે બે હજાર પચીસ માટે. તો એ ચાલુ વર્ષે પ્લસ થાય તો કે નહીં, ચાલુ વર્ષની એને આવક કહેવાય નહીં, તો એને આપણે બાદ કરશું, બરોબર છે. શું? તો કે ચોવીસમાં અગાઉથી મળેલ, બરોબર, તો એ આવશે માઇનસ એક હજાર પાંચસો ને પિચોતેર, બરોબર. તો આને આપણે બહાર મૂકી દઈએ, જે થતું હોય એ. ઓગણસિત્તેર હજાર ત્રણસો એમાંથી છ હજાર એકસો પચીસ માઇનસ પ્લસ પાંચ હજાર સાતસો ને પિચોતેર પ્લસ એક હજાર નવસો ને પચીસ માઇનસ એક હજાર પાંચસો ને પિચોતેર, તો એ આવશે ઓગણસિત્તેર ત્રણસો. જે હતા એ જ આવ્યા, બરોબર છે. તો અહીં લખશું ઓગણસિત્તેર હજાર ત્રણસો. હજી આપણે જે બે હજાર ચોવીસનું છે, બરોબર, એની આપણે ક્રોસ એન્ટ્રી આપવી પડશે પાકા સરવૈયામાં, બરોબર. જે બે હજાર ચોવીસનું છે એ આ બે હજાર ચોવીસનું મળવાનું બાકી એક પાંચ હજાર સાતસો ને પિચોતેર છે, તો એ આપણે મળવાનું બાકી છે પાકા સરવૈયામાં આપણે લખવું પડશે. તો અહીંયા આપણે મિલકત બાજુ લખશું મળવાનું બાકી લવાજમ બે હજાર ચોવીસનું કેટલું છે? તો કે પાંચ હજાર સાતસો ને પિચોતેર. અને હજી આપણે ચોવીસમાં અગાઉથી મળેલ છે, ચોવીસમાં અગાઉથી મળેલ કેટલું છે? તો કે એક હજાર પાંચસો ને પિચોતેર. તો અહીં લખશું મૂડી દેવા બાજુ અગાઉથી મળેલ લવાજમ, બરાબર. પચીસ માટે છે પણ ચોવીસમાં મળી ગયું છે, એટલે એક હજાર પાંચસો ને પિચોતેર આપણું દેવું થશે. પાંચસો ને પિચોતેર આપણે દેવા બાજુ લખશું, બરોબર છે. ચાલો, આ વસ્તુ થઈ ગઈ, બરોબર, લવાજમની, બરોબર છે. બારે આવશે ઓગણસિત્તેર હજાર ત્રણસો લવાજમના. પછી છે વર્ષ દરમિયાન ચૂકવેલ ખર્ચા, તો અહીં લખશું આપણે ખર્ચ બાજુ ચૂકવેલ ખર્ચા, અને ઉપજ ખર્ચમાં તો નોંધ થશે જ, પણ પહેલાં આપણે આવક જાવક બાજુ લખી નાખીએ, બરોબર છે. જાવકમાં ચૂકવેલ ખર્ચા કેટલા છે? તો કે ચૂકવેલ ખર્ચા છે એક લાખ છસો ને પચીસ, તો એક લાખ છસો ને પચીસ, બરાબર. વર્ષ દરમિયાન જેટલા ચૂકવા છે એટલા આપણે રોકડ આવક જાવક ખાતામાં લખી નાખશું. કાંઈ ફેર પડતો નથી કે કયા વર્ષ માટેનો ખર્ચ છે. ચાલુ વર્ષે ચૂકવા છે, ચોવીસમાં ચૂકવા છે, એટલે આવક જાવકમાં લખી નાખ્યા, બરાબર છે. ચાલો, હવે આપણે ઉપજ ખર્ચ ખાતાનું કામ કરી લઈએ. ઉપજ ખર્ચ ખાતામાં આપણે તમને ખબર છે કે ભાઈ જે ખર્ચો બે હજાર ચોવીસ માટે કરતા હોય એની જ નોંધ કરવાની, બરોબર છે. તો અહીંયા આપણે કુલ ખર્ચો કેટલો છે? તો કે એક લાખ છસો પચીસ, તો અહીં લખશું ચૂકવેલ ખર્ચા એક લાખ છસો ને પચીસ, બરોબર છે. હવે આપણે જરાક વાત કરી લઈએ તો પહેલાં આપણને કીધું છે બે હજાર ચોવીસમાં ચૂકવવાના બાકી. હવે જો ચોવીસમાં ચૂકવવાના બાકી છે, બરોબર છે, તો એ ચાલુ વર્ષનો ખર્ચ છે, આમાં ઇન્ક્લુડ નહીં હોય, બરોબર છે. તો આપણે પહેલાં ચોવીસના ખર્ચા આમાં એડ કરવા પડશે, કારણ કે ચાલુ વર્ષના ખર્ચ છે. તો ઉમેરો બે હજાર ચોવીસમાં ચૂકવવાના બાકી, બરાબર છે. તો બે હજાર ચોવીસમાં ચૂકવવાના બાકી હોય તો એ બે હજાર ચોવીસમાં જોઈએ સાત હજાર છસો ને પિસ્તાલીસ, તો અહીંયા પ્લસ કરશું સાત હજાર છસો ને પિસ્તાલીસ, બરાબર છે. અને એની ક્રોસ એન્ટ્રી આપણે સાથે સાથે જ કરી લઈએ પાકા સરવૈયામાં ચૂકવવાના બાકી છે, બરાબર. તો એ ક્યાં આવશે પાકા સરવૈયામાં? તો કે ચૂકવવાનું બાકી હોય તો દેવા બાજુ, બરાબર. તો અહીં લખશું ચૂકવવાના બાકી ખર્ચા, બરાબર. આપણું દેવું થાય સાત હજાર છસો ને પિસ્તાલીસ.
ચાલો, પછી છે ત્રેવીસમાં ચૂકવવાના બાકી. ચાલો, તો ત્રેવીસમાં ચૂકવવાનું બાકી છે તો કોના માટે હોય? તો કે ત્રેવીસ માટે જ હોય, બરોબર છે. તો અહીંયા આપણે ત્રે આમ ચૂકવી દીધા હશે, ત્રેવીસમાં ચૂકવવાના બાકી છે એટલે વર્ષ દરમિયાન ચૂકવ્યા છે એમાં, બરાબર. પણ એ ચાલુ વર્ષના નથી એટલે આપણે બાદ કરશું. શું? તો કે બે હજાર ને ત્રેવીસમાં ચૂકવવાના બાકી માઇનસ કેટલા? તો કે પાંચ હજાર ત્રણસો ને પિચોતેર, બરાબર છે. હવે વળી પાછું ચોવીસમાં અગાઉથી ચૂકવેલા અને આ ત્રેવીસમાં ચૂકવવાનું બાકી છે એટલે ત્રેવીસનો ખર્ચ છે એટલે આપણે પાકા સરવૈયામાં કાંઈ નોંધ કરશું નહીં. ચોવીસમાં અગાઉથી ચૂકવેલા, હવે ચોવીસમાં આપણે અગાઉથી ચૂકવીએ, બરોબર છે, તો કેના માટે ચૂકવીએ? તો કે પચીસ માટે, બરોબર. તો ચાલુ વર્ષનો ખર્ચ છે? તો કે ના, ચાલુ વર્ષનો નથી, બરોબર છે, કારણ કે ચોવીસમાં અગાઉથી ચૂકવા પચીસ માટે. તો અહીંયા આપણે બાદ કરશું, બરોબર. શું કામ કે ભાઈ ચાલુ વર્ષનો ખર્ચ નથી, તો અહીં લખશું બે હજાર ચોવીસમાં અગાઉથી ચૂકવેલ માઇનસ કેટલા થશે? તો કે બે હજાર પાંચસો, બરોબર. અને એની ક્રોસ એન્ટ્રી બે હજાર ચોવીસનું છે અગાઉથી ચૂકવેલ એટલે આપણે પાકા સરવૈયામાં દેશું કેટલું? તો કે અગાઉથી ચૂકવેલ ખર્ચ કેટલો છે? તો કે બે હજાર પાંચસો. અગાઉથી ચૂકવેલ ખર્ચ છે એટલે આપણી મિલકત છે, મિલકત લેણા બાજુ. પછી છે બે હજાર ત્રેવીસમાં અગાઉથી ચૂકવેલ. ચાલો, હવે બે હજાર ત્રેવીસમાં અગાઉથી ચૂકવ્યું હોય તો કોના માટે ચૂકવ્યું હોય? તો કે ચાલુ વર્ષ માટે, ચોવીસ માટે, બરોબર છે. તો અહીંયા આપણે ચાલુ વર્ષનો ખર્ચ છે એટલે ઉમેરો કરશું. શું? તો કે બે હજાર ત્રેવીસમાં અગાઉથી ચૂકવેલ કેટલો છે? તો કે એક હજાર, તો એ થશે પ્લસ એક હજાર, કારણ કે ત્રેવીસમાં અગાઉથી ચૂક્યું હોય તો કોના માટે ચૂક્યું હોય? તો કે ચાલુ વર્ષ માટે. અહીંયા આપણે બધી વસ્તુ થઈ ગઈ. ત્રેવીસનું ખર્ચ છે એટલે નવા પાકા સરવૈયામાં આપણે કાંઈ લખશું નહીં. ચાલો, તો હવે આપણે જરાક આને બંધ કરી દઈએ. એક લાખ છસો ને પચીસ પ્લસ સાત હજાર છસો પિસ્તાલીસ માઇનસ પાંચ હજાર ત્રણસો પિચોતેર માઇનસ બે હજાર પાંચસો પ્લસ એક હજાર, તો એ થશે એક લાખ એક હજાર ત્રણસો પંચાણું. તો એક લાખ એક હજાર ત્રણસો ને પંચાણું. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. હવે આપણે શું કરશું? તો કે બધી વસ્તુ થઈ ગઈ છે, જેમ જ્યાં નોંધ થતી હતી ત્યાં કરી નાખી છે. તો હવે આપણે ત્રણેય વસ્તુ બંધ કરી નાખશું, આવક જાવક ખાતું, ઉપજ ખર્ચ ખાતું અને પાકું સરવૈયું. હવે પહેલાં તો આપણે જે આવક જાવક ખાતું છે એ સરભર થશે, બરાબર. તો પહેલાં આપણે એ કરી નાખીએ, બરાબર, કારણ કે જેટલું આવક છે એટલી જ સામે જ આવક થશે. તો પહેલાં આપણે આવકનો ટોટલ ત્રણ હજાર આઠસો પચાસ પ્લસ એક લાખ છસો ને પચીસ પ્લસ અગિયાર હજાર છસો ને પિચોતેર, એ આવશે એક લાખ સોળ હજાર એકસો પચાસ. તો એક લાખ એકસો ને પચાસ. અને આ બાજુનો ટોટલ એટલો જ થવો જોઈએ, આઠ હજાર પચીસ બસો પચાસ પ્લસ આઠ હજાર સાતસો ને પચાસ પ્લસ ચાર હજાર આઠસો પચાસ પ્લસ ઓગણસિત્તેર હજાર ત્રણસો, તો એ આવશે એક લાખ સોળ હજાર એકસો ને પચાસ, બરાબર. તો આ બાજુ પણ આપણો આન્સર આવી ગયો એક લાખ સોળ હજાર એકસો ને પચાસ. ચાલો, તો રોકડ આવક જાવક ખાતું કમ્પ્લીટ. હવે આપણે ઉપજ ખર્ચ ખાતું બંધ કરી, બરાબર, અને ક્યાં લઈ જવાનું છે? પાકા સરવૈયામાં. અને પાકું સરવૈયું તમને ખબર છે એ પ્રમાણે સરભર થશે. તો પહેલાં આપણે ટોટલ જોઈ લઈએ કેટલો થાય છે. પચીસ પચીસ બસો પચાસ પ્લસ ચાર હજાર આઠસો ને પચાસ પ્લસ ઓગણસિત્તેર હજાર ત્રણસો, તો એ થશે નવ્વાણું હજાર ચારસો. અને આ બાજુનું ટોટલ આપણો વધારે થાય છે એક લાખ એક હજાર ત્રણસો ને પંચાણું. તો અહીંયા આપણી પાસે ઉપજનો ખર્ચનો વધારો આવશે, બરોબર છે. તો અહીં લખશું આપણે એક લાખ એક હજાર ત્રણસો ને પંચાણું, બરોબર છે. અને એમાંથી આપણે એક લાખ એક હજાર ત્રણસો ને પંચાણું માઇનસ કરશું, આવી જશે એક હજાર એકસો નવસો ને પંચાણું. તો અહીંયા આપણે કેનો છે? તો કે ખર્ચનો વધારો કેટલો આવશે? તો કે એક હજાર નવસો ને પંચાણું, બરોબર છે. ચાલો, હવે આપણે ખર્ચનો વધારો અહીં લઈ આવીએ, બરોબર છે. તો અહીં લખશું આપણે ખર્ચનો વધારો માઇનસ માઇનસ જ કરી નાખીએ એક હજાર નવસો ને પંચાણું, પછી જ આપણે બહાર જવા દઈએ, બરોબર છે. તો ત્રેવીસ પાંચસો પિચોતેર પ્લસ આઠ હજાર સાતસો ને પચાસ માઇનસ એક હજાર નવસો ને પંચાણું, તો એ આવશે ત્રીસ ત્રણસો ત્રીસ. હવે પાકું સરવૈયું સરભર કરી નાખીએ, બરાબર છે. ત્રીસ ત્રણસો ત્રીસ પ્લસ એક હજાર પાંચસો ને પિચોતેર પ્લસ સાત હજાર છસો ને પિસ્તાલીસ, એ આવશે ઓગણચાલીસ હજાર પાંચસો ને પચાસ. અને આ બાજુનો ટોટલ ચૌદ છસો, પાંચ હજાર, બે પાંચસો, પાંચ હજાર સાતસો ને પિચોતેર પ્લસ અગિયાર છસો ને પિચોતેર, તો એ આવી જશે ઓગણચાલીસ પાંચસો ને પચાસ. તો અહીંયા લખી નાખશું ઓગણચાલીસ પાંચસો ને પચાસ પાકા સરવૈયાનો ટોટલ, બરાબર છે. ચાલો, તો આ થઈ ગયો આપણો બે હજાર પચીસમાં પૂછાયેલો એકદમ ઇઝી દાખલો હતો, બરાબર. બેઝિક કોન્સેપ્ટ ક્લિયર હોય તો આ દાખલામાં કાંઈ વધારાનો જે છે એ કોન્સેપ્ટ લાગતો નથી, બરાબર છે. છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને તમને તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી શકશો. અને જો વિડીયો ગમે તો તમને ખબર છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.